પોષી પૂનમના પાવન પર્વે ખેડબ્રહ્મામાં અંબાજી મંદિરમાં ભક્તોનો મહાસાગર, ચાચર ચોકમાં મેળો ભરાયો. આજે પોષી પૂનમના પાવન પર્વ નિમિત્તે સાબરકાંઠાના ખેડબ્રહ્મા સ્થિત અંબાજી મંદિરે મા અંબેના પ્રાગટ્ય દિવસની ભાવભરી ઉજવણી કરવામાં આવી હતી. પોષી પૂનમને મા અંબાના પ્રાગટ્ય દિવસ તરીકે માનવામાં આવતો હોવાથી વહેલી સવારથી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જામી. ગુજરાતના દરેક ખૂણેથી શ્રદ્ધાળુઓ ભક્તો ખેડબ્રહ્મા અંબાજી મંદિરમાં મા અંબાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મોટી પૂનમ હોવાને કારણે મંદિર પરિસરમાં ભક્તોનો માનવ મેળો છવાઈ ગયો હતો અને બોલમાળી અંબેના જયકારોથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે જ ખેડબ્રહ્માના ચાચર ચોક વિસ્તારમાં પરંપરાગત મેળાનો માહોલ સર્જાયો હતો. મોટી સંખ્યામાં દુકાનદારો અને ફેરિયાઓ દ્વારા વિવિધ વસ્તુઓની દુકાનો ગોઠવવામાં આવતા લોકોમાં ખરીદી માટે પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. ભક્તો મા અંબાના દર્શન કરી મેળામાં ફરતા જરૂરી વસ્તુઓની ખરીદી કરતા નજરે પડ્યા હતા. પોષી પૂનમના પવિત્ર અવસરે ભક્તિ, શ્રદ્ધા અને ઉત્સવનો અનોખો સંગમ જોવા મળ્યો. ચેતન પટેલ, mahesana.